આપણે ગત જાન્યુઆરીના મધ્યપ્રદેશના ઉજ્જૈન વિસ્તારમાં માગડોન ખાતે જે અખંડ ભારતના નિર્માતા લોહ પુરુષ, રાષ્ટ્રપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કહી શકાય, એમની પ્રતિમા ઉપર જે કાંઈ અસામાજિક તત્વો, આવારા તત્વો દ્વારા જે કાંઈ કૃત્ય કરવામાં આવેલું છે નરાધમો દ્વારા, કે સરદાર સાહેબની પ્રતિમાને ટ્રેક્ટરથી પાડી દેવાના પ્રયાસો કરેલા છે, લોખંડના હથિયારો ઘુસેડવામાં આવે છે, જોઈ શકાય છે વિડીયોમાં પથ્થરમારો ચલાવવામાં આવેલો છે. તો આવા અસામાજિક તત્વોને જલ્દીથી કડક કાર્યવાહી કરી એની સામે પગલાં લેવાય, જેથી કરીને ઉદાહરણ બેસે કે ભવિષ્યમાં કોઈ પણ રાષ્ટ્રપુરુષ, મહાપુરુષની, અન્ય કોઈ પણ મહાપુરુષની પ્રતિમા ઉપર આવી રીતના બીજી વાર ક્યારેય ન બને એવું ઉદાહરણ બેસે, એના માટે કડકમાં કડક પગલાં લેવાય. એ બાબતે આપણે આજે રાજકોટ કલેક્ટર સાહેબ મારફત ઉજ્જૈનના કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પાઠવવા માટે આવ્યા છીએ.